નમસ્કાર પ્રિય દર્શકો, ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું છે, ભાગ્ય સૌને મળતું નથી, પરંતુ પોતાના કર્મોથી તેને બદલવાનો અધિકાર દરેક મનુષ્યને મળે છે. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિફળમાં. આજે આપણે ચર્ચા કરીશું કુંભ રાશિના જાતકો વિશે. જાણશું કે 20 ઓક્ટોબર સોમવારનો દિવસ આપ માટે કેવો રહેશે. આ દિવસે કુંભ રાશિવાળાઓએ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, કઈ ખુશખબરીઓ મળી શકે છે અને આવતો સમય આપને શું સંદેશો આપી રહ્યો છે, તે બધું આજે વિગતે જાણીશું. મિત્રો, આ વિડીયોમાં તમે જાણી શકશો કે કુંભ રાશિના જાતકોનું પારિવારિક જીવન, વ્યવસાય અથવા નોકરી, પ્રેમ જીવન અને આરોગ્ય કેવું રહેશે. તો જો તમારી રાશિ પણ કુંભ છે, તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે સોમવારનો પાવન દિવસ છે, ભગવાન ભોલેનાથનો દિવસ. એટલે કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખીને ભગવાન શિવનું આશીર્વાદ જરૂર મેળવો. અને હા મિત્રો, વિડીયોને લાઇક કરો અને જો તમે અમારા ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરો, જેથી આવતા તમામ રાશિફળ સમયસર તમને મળી રહે. હવે વાત કરીએ આજના પંચાંગની. તારીખ 20 ઓક્ટોબર 1925, સોમવાર. તિથિ ચતુર્દશી. નક્ષત્ર હસ્ત નક્ષત્ર. પક્ષ કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવારે 6:14 વાગ્યે. સૂર્યાસ્ત સાંજે 5:52 વાગ્યે. આજના શુભ મુહૂર્તો આ પ્રમાણે છે. પ્રથમ, સવારે 11:22થી બપોરે 1:28 સુધી. બીજો, બપોરે 2:45થી 3:30 સુધી. જો તમે કોઈ શુભ કાર્યની શરૂઆત કરવા ઈચ્છો છો, તો આ સમય આપ માટે અત્યંત શુભ રહેશે. આજનો લકી નંબર છે 4 અને શુભ રંગો છે કેસરીયો અને પીળો. હવે વાત કરીએ આજની ચાણક્ય નીતિ જ્ઞાનની. આચાર્ય ચાણક્ય કહે છે, જો દાંપત્ય જીવનમાં કડવાશ વધતી હોય તો તમારા આસપાસના વાતાવરણ પર ધ્યાન આપવું જરૂરી છે. હા મિત્રો, સૌથી પહેલા તમારા બેડરૂમની દિશા અને વ્યવસ્થા પર ધ્યાન આપો. બેડને ક્યારેય ખૂણામાં ન મૂકવો અને સોતા વખતે પગ દરવાજાની દિશામાં ન હોય તેવો પ્રયત્ન કરો. બેડના સામે અરીસો ન હોવો જોઈએ અને બિહાનાની નીચે કોઈ સામાન ન રાખવો. સોતા પહેલા રૂમનું દરવાજું બંધ રાખો, જેથી નકારાત્મક ઊર્જા અંદર ન આવે.
બેડરૂમમાં એવી વસ્તુઓ ન રાખો જેનું સંબંધ પાણી સાથે હોય, જેમ કે ફુવારાવાળા શોપીસ અથવા એક્વેરિયમ. રૂમને હંમેશા સાફ, સ્વચ્છ અને વ્યવસ્થિત રાખો, ફાલતુ વસ્તુઓ દૂર કરો. જ્યારે રૂમ સ્વચ્છ અને સુશોભિત રહેશે, ત્યારે તેમાં અને આપના જીવનમાં સકારાત્મક. હવે વાત કરીએ આજના કુંભ રાશિફળની. જાણીએ કે આજનો દિવસ તમારા માટે કેવો રહેશે અને કયા મુદ્દાઓ પર ધ્યાન આપવું જરૂરી રહેશે. મિત્રો, જો તમે છેલ્લા કેટલાક સમયથી કોઈ ખાસ કામ પૂરું કરવા પ્રયત્નશીલ હો, તો આજનો દિવસ તમારા માટે શુભ પરિણામ લાવી શકે છે. વિદ્યાર્થીઓ અને યુવાનોને તેમની મહેનત મુજબ સફળતા મળવાની શક્યતા છે. મનગમતું કામ કરવાથી મન પ્રસન્ન રહેશે અને માનસિક શાંતિ મળશે. પરિવારના વડીલો સાથે સમય પસાર કરવાથી મન હળવું અને આનંદિત બનશે. પરંતુ ધ્યાન રાખો, ગુસ્સા અથવા ઉતાવળમાં લેવામાં આવેલો નિર્ણય નુકસાનદાયક સાબિત થઈ શકે છે. તેથી શાંત રહો અને બીજાના મામલામાં હસ્તક્ષેપ કરવાથી બચો, નહીં તો સંબંધોમાં અનાવશ્યક તણાવ ઊભો થઈ શકે છે. આર્થિક મામલામાં સાવધાની રાખો, કારણ કે થોડી બેદરકારી નુકસાન પહોંચાડી શકે છે. વેપાર સંબંધિત કાર્યો સામાન્ય રહેશે, પરંતુ કોઈ નવા પ્રોજેક્ટ માટે યોજના બનાવી શકાય છે. બહારના લોકો પર ભરોસો કરતા પહેલા વિચારજો. કોઈ પણ મુશ્કેલી પરિવારના વડીલોની સલાહથી ઉકેલવાનો પ્રયાસ કરજો. દાંપત્ય જીવન સુમેળભર્યું રહેશે, પરંતુ વિપરીત લિંગના મિત્રો સાથે થોડું અંતર જાળવવું સમજદારીપૂર્ણ રહેશે. આજે તમે કોઈ મિત્રની ભૂલની જવાબદારી લેવાનું વિચારી શકો છો, પરંતુ એ પહેલા તેના પરિણામો પર વિચાર કરજો, નહીં તો કાયદાકીય મુશ્કેલીઓમાં ફસાઈ શકો છો. આજનો દિવસ એવી ઘટના લાવી શકે છે જે આખું જીવન યાદ રહી જાય અને તમને એક મહત્વપૂર્ણ પાઠ શીખવાડી જાય. જો તમે કંઈક નવું કરવાની વિચારણા કરો છો, તો તમારા લુકમાં થોડો ફેરફાર કરી શકો છો, જેમ કે કપડાં કે હેરસ્ટાઇલમાં કંઈક નવું અજમાવો. આર્થિક રીતે જો મુશ્કેલી હોય તો કોઈ સંપત્તિ વેચવાની પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. પરિવારનું મહત્વ આજે તમે વધુ ઊંડાઈથી અનુભવો છો. તમને સમજાશે કે જીવનને સરળ અને આનંદિત રીતે જીવવા માટે પરિવાર કેટલો જરૂરી છે. પરિવાર જ એવી જગ્યા છે જ્યાં તમે નિઃસંકોચ તમારી લાગણીઓ વ્યક્ત કરી શકો છો અને આનંદ દુઃખ વહેંચી શકો છો. મિત્રો, નિરર્થક ચિંતામાં તમારી ઊર્જા બગાડશો નહીં. તમારી શક્તિ સાચી દિશામાં લગાવો. ધન લાભની સંભાવના છે, પરંતુ તમારું ગુસ્સાવાળું સ્વભાવ અડચણ બની શકે છે.
આસપાસના લોકો આજે તમારી પ્રત્યે થોડા અસંતોષી રહી શકે છે, ભલે તમારી નત સારી હોય. પ્રેમ સંબંધમાં આજનો દિવસ થોડો સંવેદનશીલ રહેશે. સમાજની મર્યાદાઓ લાંઘવાની ભૂલ ન કરશો. ફુરસદના સમયમાં તમે કોઈ નવા કામની યોજના બનાવી શકો છો, પરંતુ તેમાં એટલા વ્યસ્ત ન થઈ જશો કે બીજા મહત્વના કાર્યો અધૂરા રહી જાય. જીવનસાથી. હવે વાત કરીએ લવ લાઈફની. જે લોકો પ્રેમ સંબંધમાં છે, તેમના માટે આજનો દિવસ થોડો પડકારજનક બની શકે છે. આજે તમારું ધ્યાન તમારા પાર્ટનર કરતાં કોઈ બીજા તરફ જઈ શકે છે, જેના કારણે મનમેળમાં તણાવ આવી શકે છે. યાદ રાખો, એક સાથે બે નાવમાં સવાર થવું જોખમી સાબિત થઈ શકે છે. આજે તમારા સંબંધની મર્યાદા નક્કી કરવાનો યોગ્ય સમય છે. તમને લાગશે કે તમે ઘણું આપી રહ્યા છો, છતાં પાર્ટનર અસંતોષી છે અને તેની અપેક્ષાઓ વધતી જાય છે. આ માંગણીઓ પર સ્પષ્ટ સીમા નક્કી કરવાથી સંબંધ મજબૂત થશે અને સંતુલન પાછું આવશે. જો પ્રેમ જીવનમાં કોઈ ધોકો મળ્યો હોય અથવા મુશ્કેલી આવી હોય, તો શક્ય છે કે તમે થોડો સમય સમાજથી દૂર રહેવાની ઈચ્છા કરો. પરંતુ તમારા મિત્રો કે ભાઈ સમાન વ્યક્તિઓ તમને ફરીથી સંભાળવામાં મદદ કરશે. જો તમે નવા સંબંધની શરૂઆત કરી રહ્યા છો, તો ભાવનાઓ પર નિયંત્રણ રાખીને ધીમે ધીમે આગળ વધો, સફળતા ચોક્કસ મળશે. તમારા પાર્ટનર સાથે ઈમાનદારીથી બધું વહેંચો, તે તમારો સલાહકાર અને પ્રેરણાસ્ત્રોત બનશે. સિંગલ લોકો માટે આજનો દિવસ ખાસ રહી શકે છે. કોઈ નવા વ્યક્તિ સાથે મુલાકાત થઈ શકે છે. પહેલા તેને સારી રીતે ઓળખો અને પછી સંબંધની દિશા નક્કી કરો. સાથે સાથે તમારા માટે પણ થોડો સમય જરૂર કાઢો. હવે વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની. કાર્યક્ષેત્રમાં તમારી મહેનત અને લાગણીઓની પ્રશંસા થશે. તમારી હાજરી અને ઉત્સાહ ટીમને પ્રેરણા આપશે અને તમારો આત્મવિશ્વાસ વધશે. તમે દરેક કામને દોઢગણા જુસ્સાથી પૂરા કરવાનો પ્રયાસ કરશો. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આજનો દિવસ યોજના બનાવવા માટે ઉત્તમ છે, જો કે આ યોજનાઓ તરત અમલમાં ન આવી શકે, જે થોડી નિરાશા આપી શકે છે. હવે વાત કરીએ આરોગ્યની. તમારા શરીરને આજે આરામની જરૂર છે. સતત કામ કરવાથી થાક વધી ગયો છે, તેથી શરીરને ફરીથી ઉર્જાવાન બનાવવા માટે એક દિવસ આરામ જરૂર આપો. આવું કરવાથી તમે માનસિક અને શારીરિક રીતે તાજગી અનુભવશો.
તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું રાશિફળ. જો તમને આ માહિતી ગમી હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરો, જેથી તમને દરરોજનું રાશિફળ સૌથી પહેલા મળે. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર અને રાધે કૃષ્ણ.